નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચમાં ગાંધી જયંતીના દિવસે ભરૂચ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, યુવા મોરચા પ્રમુખ ચિરાગસિંહ ગોહિલ, ભરૂચ શહેર પ્રભારી કમલેશભાઈ મઢીવાળા, રવિભાઈ પટેલ, જીગર સુરતવાળા, પ્રણવભાઈ શાહે ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી ભાજપને એક શીખ લેવા વિનંતી કરી છે અને ગાંધી અને સરદારના ગુજરાતને એમની વિચારધારાથી ચલાવવામાં આવે અને હિંસાની જગ્યાએ અહિંસા અને શાંતિ સ્થપાય એવી વિનંતી પણ મીડિયાના માધ્યમથી કરવામાં આવી છે. રિપોર્ટર ઇમરા દિવાન, BN news Bharuch.
આજરોજ 2જી ઓક્ટોબર, મહાત્મા ગાંધીજી, જેના વિચારો પહેલેથી જ અહિંસાને લઈને રહેલા છે, આઝાદીની લડતમાં જેને અમૂલ્ય ફાળો જે આપેલો છે, તેવા મહાત્મા ગાંધીજીની આજે જન્મજયંતિની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગાંધીજીના જે વિચારો છે, એ વિચારોને લઈને દેશમાં જે રીતે અત્યારે ચાલી રહેલું છે તે આપણે એને સરખામણી કરીએ તો આ ભાજપ સરકારમાં જે દરેકે દરેક વાતોમાં હિંસાને લઈને નફરત ફેલાવવાનું વાતાવરણ ઊભું કરી રહેલું છે, તો તે બાબતે ભાજપ સરકારે એક શીખ લેવી જોઈએ. ગાંધીજીના મૂલ્યો, ગાંધીજીના વિચારોથી, આ બાપુના વિચારોથી એમને શીખ લઈને આ ગુજરાતમાં, દેશમાં શાંતિ અને અહિંસાનું એક વાતાવરણ પૂરું પાડીને દેશ લોકોને શાંતિ રીતે રહે અને ખૂબ સારું વાતાવરણ ઊભું થાય તેવી એક શીખ લેવી જોઈએ. આજે દશેરાનો પણ દિવસ છે અને અધર્મ પર ધર્મનો વિજયનો દિવસ છે, અસત્ય પર સત્યનો વિજયનો દિવસ છે. તો તે બાબતે હું આપ સૌને ગાંધી જયંતિની, શાસ્ત્રીજીની જયંતિની અને દશેરાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આ માધ્યમથી પાઠવું છું.
આજરોજ ગાંધીજીની જન્મ જયંતિના દિવસે અમે આમ આદમી પાર્ટીના આગેવાનો અહીંયા એમને ફુલહાર કર્યા છે. પરંતુ આજે આ ભાજપ સરકારના રાજની અંદર આજે ગુજરાતની અંદર જે દારૂ મળી રહ્યું છે, જે ગાંધીજીની વિચારધારા હતી એ વિચારધારાથી વિરુદ્ધમાં આજે ગુજરાત ચાલી રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે આપ મીડિયાના માધ્યમથી આજે આ જે ભાજપ સરકારના રાજની અંદર જે નશાખોરીની વાતો છે એ ખાલી કરવામાં આવી રહી છે, પરંતુ નશો આજે ઘરે ઘરે મળી રહ્યો એવી હાલત થઈ ગઈ છે. આજે પાણીની જેમ રેલમછેલ આજે ડ્રગ્સ હોય, ચરસ હોય, ગાંજો હોય કે દારૂ હોય, એ ગમે ત્યાં પણ મળી જાય છે. આ એ ગાંધી અને સરદાર પટેલનું ગુજરાત છે કે જ્યાં આગળ નશા મુક્ત કહેવાય છે, પરંતુ એ ખાલી વાતો રહી ગઈ છે. આ ભાજપ બિલકુલ નિષ્ફળ ગઈ છે આ બાબતે. અને આજે આ જન્મ જયંતિથી આજે આ શીખ લે અને ભાજપ આની અંદર આ કાયદો વ્યવસ્થા જાળવી અને આગળ વધે અને ગુજરાતની અંદર નશામુક્ત ગુજરાતનો જે નારો છે એ બુલંદ બનાવે એવી આશા છે આ મીડિયાના માધ્યમથી.